આરું મારું બેટું મીઠું લાગે, ખાટું મીઠું. આ કાળો ભરતો નહીં હારો લાગતો, પણ શેતુજી આમ આયા છે ને શેતુ આમ ખો ખો કરો પણ થઈ જ રહી એમ નહીં ગત્તુઈ.
અલ્યા છોટુ, આ તને તારું ખાવાનું વપરાશે છે અને પેલા આપણા લાડકવાયા તેતરાનું નહીં વપરતું.
અલે ઓ ભરત તું લઈને આવ્યો તાનું વપર્યું હો ને ઈ ટાળું નહીં વપર્યું, હાચું કહું.
તારા પેટનું કરે છે બાપડા, એના પેટનું શું?
અલે પણ હવે ઈ તો વીર રહી ગયું આપણો લાડો ભાઈ ચિત્રાનું મને હાવ કે વીર રહી ગયું.
લહેર તાણી આ દોણા લાયા ને આ પોણી રહ્યું હેડ.
આ ઘઉં વધારે લાયા, થોડી બાજરી વધારે લાવવાની બે
અલ્યા મિક્સિંગમાં સારું ભાવે બે બે ને.
લે હડો તો.
ચલો.
લે ભરત,
હા છોટુ,
આ આપણે આટલા બહાર આયા હોય ત્યાંથી તો આપણને આટલો તાપ લાગે છે તો ચિત્રાને તાપ નહીં લાગતો હોય?
હા આપણો સોયલો કરવો પડશે. અલ્યા આ તો નહીં હોય, આ તું તારા શેતુ ખાવ ને શેતુ ખાવ, બાપડો જતો રહ્યો, ચોક જતો રહ્યો. લે બાપડાને ચેવી ભૂખ લાગી છે ને ચેવી તરસ લાગી છે, તોય તું ના આવ્યો. અરે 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 અરે,
ભરતજી તો વીર રહી જાય, હું એ શું કરું?
શું વીરાઈ જાય બાપડો, ચોક જતો રહ્યો ચોક.
જો કવાય તો જો છે તો કા દોણા કરવાને પાણી પીવા.
તો આપણો તો શું કેસના લઈને આયા એમ શું ના તો
શું કરશે હવે?
બેસ ઘડીક બેસ, આવશે.
એવું કરશે?
આટલે બેસી તારો. આ ચેટલા રૂપાળા રૂપાળા એડા છે બે,
તું અડતો નહીં પાછો, ના કે એમાંય પાછા રિહાઈ જાય પાછા.
ઈ વાતે હાસી, એડાની જિંદગી બરબાદ થાય પાછી.
ઓવે
2 4 100 8, મારો બેટા 8 8 એડો.
કાયમ આવી છે તો બસ ગણ ગણ કરી છે, કોઈ વધી ના આવે.
અલ્યા અલ્યા તો શું કહેવાય, એક આદું વધી તો નહીં પણ ઓછું તો થાય કે.
ઈ વાત સાચી હો, બચ્ચે તો ખબર પડે મળ ગણેલા હોય.
હા, અને એના બચ્ચા આપણે પાળશે પર આવડા આવડા થાય ને એટલે આપણા કંટ્રોલમાં રાખવાના,
ઓએ એ કે આપણા ઘેર લઈ જાવા છે અને પછી આપણા ઘરમાં ફરશી.
પૂરેપૂરું કંટ્રોલ આપણું હોવું જોઈએ.
પણ અરે હવે આવશે તેણી ચિત્રો.
આવશે આવશે, 5 મિનિટ બેસ. એ તો રીસે બળ્યો છે, આપણા નામ જોતો હશે ચોક શેટો રે રે કે હવે અમાર ધણી આયા છે.
ઈ વાત સાચી હો.
લા છોકરા, આ જોઈ, આ એકી રાતમાં પડતું કર્યું બધું વાઢીને.
હા કાકા, આજે પરતું કરો હાથ મજૂર લાયા તો.
તે પણ મજૂર લાયો તો સિંગ ને ગોળ લાવ્યો તો,
આજે ખાધો છે દાબીનો, આજે દોડો નતા લાયા ઘેર તો ખાવા.
અને બહી બહી રૂપિયા તો મજૂરી આલી હતી ખાલી.
આલવી પડે છે વાઢી ના નાજે. હવે અત્યારે શલ કઢાઈ નાખો હમણે હોત ના, પછી ઘઉંના રોટલા કરી કરીને ખા.
તું તો હા હુઈ રહ્યો તો બસ ગોદડું ઉઠીને.
હુજરું કે મને તો તાવ આવેલો હતો.
તાવ આવેલો તો આ તાવ આવ્યો તારે બપોરો નો ફરી તું.
એ કાકા સેવા કૌશા સેવા સાસી
તાણે આ જોઈ પાથરા, આ તો આપણે 10-20 બોરી લેવાના છે.
ઉએ.
આ છોકરા પેલા શું કરે છોટું ને પેલા બે જણા?
હા કાકા, હલો કાકા ઉપર વાળી જુઓ.
અલે ભરત, આ ચેતરો આવશે જ નહીં આવે આજ તો.
હા છોટો, અલે આવશે આવશે, ઘડીક તો બેસો ને તને શેની ચૂલ મચી છે ઘેર જવાની ઓમ.
અલે તાપ
અલા છોકરા,
હા કાકા,
લાગે છે મને.
અલા શું તેતરાની વાત કરી યાર?
ઉએ કાકા, આ તો તેતરાની વાત કરી છે
તેતરો નહીં વિવાયો મોય.
કાકા. હેડો જોવા જા.
હું હેડજે, આપણા મોય કદી વિવાતોય નહીં.
શી કરે આપડે તા કોરું ઢાકોર પડ્યું કે
હું આપણે શું બુંદી બેઠી છે?
હેડો જોવા હાટ હેડો.
હેડજે હેડ.
લે ભરત, આ જગે તું તો ફૂટેલો લઈને આવ્યો છે ને પોણે અડધું જગમાંથી ઢોળાઈ ગયું.
હા છોટો,
અલે આ રોજે
અલે આ તો રોજ નહીં, આખલો છે આખલો,
મારો બેટો વગડો આખલો જ નીકળ્યો હોય.
અલા વગડો આખલો નથી ના, સોગાડજી સોગાડજી.
ઉએ
આખલો ને રેડલો.
ઓય હડો ભરત, પેલી મકા ઉભા રહો.
હેડો સોયલે, હેડો સોયલે.
અલા કહકી,
મારો લે.
અલે પણ છોકરા કાકા ઈ શું થાય?
અલા છોકરા જોઈએ યાર છે, આ તો તેતરા નથી.
હા લે કાકા હેડ. ઉએ
પકડકી પકડકી.
અલે એ અડતાની નો ફૂડામ જગ મિલ્યો પાછો છોકર કા.
કેમ લે?
અલે ભરત, આ કળજુગ જો પડી ગયા આર્યા.
તમને ખબર નહીં તેતરા ને એડને આપણે હાથ લગાવે તેતરો પછી બેહે નહીં કદી.
ઓય
અલા એવું હતું છે ના હોય એવું.
ના હોય એવું કોઈ ની કાકા,
હુએ
ચમ ના હોય?
ના હોય એવું કોઈ.
એવું કોઈ ના હોય તો તમારા ખેતરમાં જઈને તમે તાર અડી દો જો.
જો અમારા
પહોંચી જો તમે.
ખેતરમાં વિવાતા જ નહીં કદી.
ઉએ
પણ તમારે ક્યાંથી વિવાહ કરી ભમરાળા ખેતરમાં?
એટલે ભમરાળા નથી તો વધારે મત બોલ, વધારે મત બોલ તું, ખમું નહીં આવે પાહુ.
ઉએ છોટું.
છોકરા કા માપું રહેજો હો પાછું, ને હમું નહીં આવે પાછા, અડધા ની જમી પાછા.
અલ્યા છોકરા, આ વેજ જેવડું છે ને વધારે બોલે ના કોણ તો એકે થાપે હમણાં ગોટબડા ખાઈ જાય હાર્યું હમણે.
હા કાકા, હા કાકા, રેતમાં આળો છે.
આ તો તમે વળી દોડી એક ના જો કો ઘણા નહીં ઊંઝા રવા દ્યો.
અલ્યા છોકરા, આ ચીજ ના અને માએ ઓમ જન્મ આવ્યો છે, આ ઊંધો આ તો હમો.
હા શી કરે આ તો કુકડી ગયા.
તમે આયા ઊંઝા હમા?
અરે ઓન હમણાં પડતો કરે છોકરા, હમણાં લાવજે કોક ધોકો.
અયો
તમે જાતો તમાર મોજે હડો.
જો
જો હોય અમાર તીતરા ના બાજે હોય.
એક મિનિટ વાપડો છૂટું હવે. ચોખ્ખી વાત, અમાર તેતરા ને હેડો ખરીદવસ.
શું કીધું, શું કીધું?
લેવો છે એમ કે લેવો છે,
ઉએ
અમારે હાલવા જ નહીં.
પણ અમારે પૈસે લેવા છે યડ.
ઉએ
પૈસેથી લેવો હોય કે તને હોનાથી લેવો? અમારે હાલવા નહીં, તમે હેડજો ભાઈ ઓછી.
છોટું આલો કે લે આલો હેડો, બે ચાર તો આલો પૈસેથી હો 2 રૂપિયા આલી દો.
એટલે તમને આમ યાર સમજાતું ચમ નહીં? આ કાકો થઈને આ તમે આ કંઢા થઈને હવે બે, અરે તને સમજાતું નહીં? એકદમ ના કીધે તમે નહીં. એટલે આ તો મગજ વગર નાસી.
ફોન જ જાતી નહીં ગતું.
પણ યાર નથી કેતો યડમ જ બે આલ્યો હું બચ્ચો કાઢ્યો પછી.
હા, માર કાકો સાકરી કરશી.
પણ અમે બે આલા તો અમારા પર ચિત્રો ના આવે.
અલ્યા બધું આવે છે, આમ ના આવે તેતરો.
ઉએ
અને તમાર ઘેર લઈ જઈને શું તમે માથે બેસશો?
મારી એમ પેલી મુરગી છે એરી લાવશો ઈ.
ઉએ અન
ઈ તમે કરતો, તમે મુર્ગીને એને પાવતો છો અને મુર્ગીને એને મોટા કરતો બચ્ચે તો.
જો
અલ્યા મુરગીને કેટલા પાળવાના છોકરા, જેટલો નહીં.
ઉએ કાકા
અમે આ શોખની સેવા ચાકરી નહીં કરતા, અમારે રાખવાના છે અને ભાઈ મોટો થયો ને એટલે અમારે પાળવાના છે. શોખ એમના મમ્મી શોખ નહીં આવતો કે તડકાના આવા તાપના હોય આ મથ.
ઓય ઓ કલાકથી આઈને બેઠા છો ઓય.
હારું હેડ છોકરા, હેડ કે હેડ.
જો હજી હેડો.
ના આલો કોઈ નહીં.
લોહી પીજા.
વેચ્યા ઘણું બોલ મત કરો, થાપ મેલ્યો ફરી જાય તારું.
કાકા કાકા જાજો ઉડાવણા
ઓય જો છોકરીયા, અમને પાછા આવડે છે.
છોટો.
એટલે ભરત, આ તેતરા તો માથાકૂટ કરાવરાયું હો પાછી.
હા હાસી વાત.
આવો બેહી રહ્યો હોત ને તો આપણે સારો ખવરાઈ અને જતા રહ્યા હોત.
હેડી જાઓ. લે હેડ તાણ આપણે હવે જતા રહો. આવે એમ તો છે નહીં તેતરો.
તો એમ કરે, અરે બાદરી હોય ના કરી એને છીટી છીટી થોડી બાજ.
હા
એટલે
હજુ કાકા હટ.
બોરે છોકરા ભાઈ, તું ઉભો તો રે, તને કોઈ ખબર નહીં પડતી ગોડા.
ચમ ચમ કાકા
યા પેલા હેડી જો એટલે આપણે યડમ બેડે બધું લઈને જતો રહો.
ચોરી કરવી છે કાકા?
ઉવે ઉવે ચોરી કરવી ને તને.
કાકા જુઓ એના હેડી બસ.
ઉવે અને ઈવન શું ખબર પડશે કે આપણે જ લઈ ગયા છો?
હા
વાય આટલે જઈને જુઓ છોકરા, હજુ તો દોણા નાખી છે.
કાકા નાસી દેવા દે.
લે તાણ હેડ.
કોણે હવે શું કરું?
કોણે ઢોળી ના રૂપ હોય.
આ ફેડી હમું કરવું પડશે કે હવે ચાલશે?
લે તાણ. અલ્યા ચાલ છે. હા હા ચાલ છે ચાલ છે હેડ.
લે હેડો તો.
લે
છોકરા હેડી ગયા તો રાજા પેલા ઉઠી જતા રહ્યા, આ તો કોઈ લેતા આવો.
હેડી ગયા કાકા. ઓએ
લે ભરત, આપણે દોણા જ નાખીને આયા, પણ ચિત્રો હવે ક્યાં આવશે?
હા છોટો, અલ્યા ચિંતા મત કરી, તો આવતો રહે તરત જ.
પણ કલાકથી તો આપણે અહીંયા બેઠા હતા, તોય ના આવ્યો, તો હવે ક્યાં આવશે એ રહ્યો?
હા, એ તો આપણા ઉપર લાગે રીસે બળેલો. લે હેડ આપણે.
એ ભરત, રીસે બળેલા ઉપરથી હવે યાદ આવી મને.
હા હા,
આ પોણે તોડતો તો ને એમ કહે 10 મિનિટ થાય નહીં, 1 મિનિટ નહીં શી હોય
ના, એક 30 સેકન્ડ ને 30 સેકન્ડ, 1 મિનિટ.
તો સોગર ખાવાની એટલી વાર હું જ્યાં જોઈ.
અલ્યા ઊભી આમ સીધે સીધી વાઈટ છે, પણ ચોય દેખાતા નહીં. જો એના ખેતરમાં નહીં
મન ભરત તો ગાલમાં કાળું લાગે હો.
કેવું
અરે યાડો લઈ જો એવું
ના, પણ આપણે એને એડા તો લેવા ના પાડે છે. એડા હવે ફીરથી શું ખાવા લે?
તો પણ આપણી ઓછી હોય આ તો આપણી હીરા થોડીક મર હેડે તને પીણી પહોંચ્યા હોય તો ઓમણી નહીં ઓમણી નહીં તો જ્યાં છે હીરે.
વિચારવા લાયક વાત છે હો પાછી.
એમ કરો, આપણે 5 મિનિટ પીણી બે હા હંતાઈ રહ, જો હસી તો નેકાસી ને પણ આપણે જતા રહે ઘેર.
હા હા, લે તાણ ઓઈ વાતે આજ 5 મિનિટમાં આપણું શું બગડી જવાનું છે?
ખોટા વડે તો નક્કી ના કેવા પાવ સોગર કાના
લે તાણ બેસ હેડ.
આટલા હોરાસી બે.
હેડ હવે ઓથે
કાકા, આ શેડે થઈને.
ઓછોડજે છોકરા. હેડ
લે ભરત, પેલા આયા તું
હા, અલ્યા હોય લ્યા.
મને તો કેતો કે મન શેક લાગતો તો એ હાસુકલો જ શેક પડ્યો પાછો.
અલ્યા પણ ઓયને કયું ખબર નહીં પડતી, કોકની મહેનત ઉપર આપણા આમ પોણી વેળા.
લે હેડ ને કે લઈ જતા રહી
આ તો એ ના મેલું
જોકી છોકરા જેવો મસ્ત સી રૂપાળો રૂપાળો
કાકા, ઓહો, ધોળા ધોળા ધપ 2 4 ને 8 સી
ઉવે લઈ રાખી.
લઈ રહ્યો
ઉવે માં તો હાથમાં વાજ્યું રાતે દાંતેડું.
કાકા, લઈ રહ્યા જ બસ હવે
ઉવે તું લઈ રે હેડ તાણે.
બધા લઈ રહ્યો.
હા
જતા નહીં.
તોય લેવા છે.
ના ના, બસ અમને ખબર હતી કે તમે તમારું કાળું મોઢું કર્યા નહીં રહો તમે.
ડોહો બાપો ગણ્યા હતા, કીધું કોઈ કરતા ઘઘો સુધરી જાય.
ભરત, કોલસાને ગમે એટલું કહે ને તો એ મોંથી કાળો જ નીકળે.
હા, આ એક નંબરનો કોલસો જ છે, કોલસો. આ બે બે ડૂબા.
બાપનો બેટો શીખર સી રીતના સી ડાયરા.
અલા પણ તમે કેમ આટલો બધી રી કરો નથી? કોઈ મહિના છે કાલે એડે જોવા આયા હતા,
ઓએ શી કરે?
જોવા નથી આયા, તમે લેવા આયા હતા.
આ જોઈ છોટું, એક જગ્યા આ આટલે એડું હતું, પેલે જતું રહ્યું,
એટલે હજી તો અડ્યા નહીં બાપા.
આઈડિયા નથી.
જતું રહ્યું ફાઇનલ.
અરે આજે તો હાલ્યું છે ધરતી કમ છો તો થોડો તરત.
શી ખબર? જોર જોર મત કરે.
ઉએ
સબ કરો અમારા ક્ષેત્રમાં.
હજી બા.
ઉવે પાછા
અલ્યા કાકા બસ.
અલ્યા તાર કાકા સમજાઈ ગયા ને કે ફેરા મહિના છોરા પાછા.
એ કાકા
અલ્યા હમણાં શું કામ હમણાં એકી તાપે ભોય પડે, હમણાં ખોર તાપ ખાઈ જાય હમણાં.
જોય બે ચાર કેવું કઈ દેજે પાછો, અમારા ક્ષેત્રમાં આવીને અમારા વસ્તુની ધમકી ના આલી પાછા.
બેટર.
નકે તમે શું કરી લ્યો?
અલ્યા કાકા ના ના અલ્યા કાકા એ ના એ ના એ ના ના માર કાકા.
અલે ભોય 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 પસાડ.
અરે બસ અરે બસ બસ બસ.
જે કરે જે. અલે તીયા ગુરે કા ગુરે.
એ ઈ તો દાંતેડું વાગેલું હાથમાં એક હાથે જોર નહીં થાતું. નકર સુમસુમ બુનસુમ તારું ભાજી નાખું રવાજે.
અલા લઈને જા, લઈને જા હોય ને.
ભાગો તો ભાગો ને કોઈ નહીં, હું તો હેડો મરો.
તું તો ઉભો રહે કાળિયા.
એક ઓગળી પઈ ગઈ છે ને હમણાં આખે હાથ પઈ જા પાછો.
ઓ પાછા.
હલો વેચે તું બોલ મત ઘણું.
તમે જાતો હોય છે ને તમને ઉપાડી પસાડ્યું પાછા હમણાં.
અલ્યા વેચે તું મન ફસાડે.
છોકર કા રવા દેવો.
અલા રેવા દે લ્યા.
અરે છોકર કા.
અલા ઉભો થા હોય ને, હવે લાગે હાથ ભાગવો પડશે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.